કલ્પનાબેન, તમારો સવાલ છે કે વ્રત નિયમ લેવાથી શું થાય? વ્રત નિયમ લેવાથી તમે ઘણા બધા પાપમાંથી બહાર નીકળી જાઓ. દુનિયામાં કરોડો વસ્તુ બને છે, પણ તમે લિમિટમાં આવી જાઓ એટલે એટલું લિમિટેડ પાપ જ તમને લાગે. હવે દાખલા તરીકે તમે વ્રત લીધું કે મારે પાંચ જોડીથી વધારે બૂટ ચપ્પલ રાખવા નહીં, તો દુનિયામાં જે કરોડો બૂટ ચપ્પલ બને છે એના માટે આટલા ઢોરોને મારવામાં આવે છે, એના ચામડામાંથી પણ બને છે, બીજી રીતના પણ બને, એની પાછળ જેટલું બી પાપ થાય છે એ બધામાંથી તમે બહાર નીકળી ગયા. હવે તમને પાંચ જોડી જેટલું જ પાપ લાગે. પછી તમારે વ્રત જે લીધું છે એ તમારે પછી કોઈ પણ ભોગે પાળવાનું. હવે આજે ના હવે પાંચ લીધું છે પણ હવે આ એક લઈ લઉં છું, છઠ્ઠું લે, તો એ તમારે વ્રત નિયમ ના કહેવાય. અને જો જેટલા જેટલા તમે વસ્તુમાંથી બહાર નીકળશો એટલા તમે વ્રત નિયમમાં આવશો. હવે આજે કરોડો જાતના, હજારો જાતના ફ્રૂટ મળતા હોય તો તમે દસ જાતના ફ્રૂટ છૂટ રાખો કે પંદર જાતના ફ્રૂટ છૂટ રાખો, એ સિવાયના મારે ફ્રૂટ નહીં ખાવાના. પછી ગમે એવા સંજોગોમાં મુકાવો કે ગમે તે થાય, તમારે દસ જાતના ફ્રૂટથી વધારે નથી ખાવાના તો પછી નથી જ ખાવાના. તો તમે આ કરોડો લાખો જે બી ગણો તો એમાંથી બહાર નીકળી ગયા તમે. કે જે જે વસ્તુની તમે આ રીતના પ્રતિજ્ઞા લ્યો કે મારે આટલું જ વાપરવું, એ પછી તમારી રીતના તમારે લેવાનું. હવે તમને એમ થાય કે મારે કંઈ એવા સંજોગો આવી ગયા કે મારે અમુક ફ્રૂટ લેવું પડ્યું અને પછી મેં તો આ દસ જ છૂટ રાખ્યા છે કે આ પંદર જ છૂટ રાખ્યા છે, એમાં તો એનું નામ નથી તો એને ના લેવાય એવું લાગતું હોય તો બે અજાણ્યા ફળ, બાકી બધા, બાકી આ બાર ફળ છે તેર ફળ, આ મને આ જે હું નામ લખું છું એ અને એ સિવાયના કોઈ કારણસર બે જે આમાં નામ નથી એ સિવાયના મારે લેવા પડે તો છૂટ, તો ટોટલ પંદરની છૂટ. ને આવી રીતના તમે તમારી એ સમજથી તમે આખું લિસ્ટ બનાવતા જાઓ. રોજ કઈ કઈ વસ્તુ વાપરો છો એમાં તમે કઈ કઈ વસ્તુમાં લિમિટ મૂકી શકો એમ છે એ મૂકી દો. કે ચોમાસું આવશે તો છત્રી વાપરીએ તો કે મારે પાંચ છત્રીની છૂટ, એ સિવાય બીજી છત્રીઓ નહીં લેવાની, કોઈ બી પાંચ છત્રી વાપરવાની દિવસ દરમિયાન, તો તમે બાકી બધામાંથી બહાર નીકળી ગયા.
તો નિયમનો તો બહુ મહત્વ છે, અને જેટલા પાપમાંથી પાછા હટશો એટલું જ તમે મનને સ્થિર કરી શકશો. જ્યાં સુધી પાપમાં ગળાડૂબ બેઠા છો, મન પણ એટલું જ કૂદકા મારશે, અને મનની સ્થિરતા નહીં આવે ત્યાં સુધી કોઈ સાધના થવાની જ નથી. પુણ્યા શ્રાવકને ખબર છે ને કે આટલું નાનું પાપ એને સ્થિર નહોતું થવા દેતું એના મનને. તો આપણે તો આવા ગળાડૂબ પાપમાંથી બેઠા છે, તેમાંથી જેટલા નીકળ્યા એટલે તો નીકળીએ. જે વસ્તુ આપણે કોઈ વાપરતા બી નથી, આપણને જોઈતી પણ નથી, એના વગર ચાલે છે, પણ એની બાધા નથી તો એને પાપ લાગે નિરંતર. ખ્યાલ આવી ગયો? તો વ્રત નિયમથી આ ઘણો મોટો ફાયદો થઈ જાય કે તમે પાપમાંથી બહાર નીકળો. પાપમાંથી બહાર નીકળો તો તમારી મનની સ્થિરતા આવે, મનની સ્થિરતા આવે તો સાધના થઈ શકે, કર્મની નિર્જરા થઈ શકે, ધ્યાન થઈ શકે અને તમારો આત્મા એમાંથી મુક્ત થઈ શકે કર્મથી. ખ્યાલ આવ્યો? તમારો બીજો સવાલ છે કે કોઈ જીવ ધર્મને સમજતી હોય પણ સ્વીકારતી ન હોય તો કેવી રીતે તેને સમજ આપીએ? એ ધર્મને સમજે છે ને, પછી કરવું ના કરવું એના મરજીની વાત છે, એના પર જબરજસ્તી ના ઠોકાય. પણ તમારે પોતાનું કોઈ વ્યક્તિ હોય ને તમને એમ થતું હોય કે ના, આને તો આટલું કહું, આમ કરું, હું કરાવું, જો કે એ વિચાર જ ખોટો છે કે હું કહું ને એ કરે, પણ છતાં તમે સંતોષ ખાતર કહેવું હોય તો એકાદ વાર કહેવાનું, એને એને સમજમાં આવે એટલું જ કહેવાનું. પણ જો એમ લાગે કે હું આ આ વસ્તુ બે ત્રણ વાર એને કહીશ, સવારે કીધું હોય તો પૂજા કરજે, હા, દરરોજ પૂજા કરી આવવાની, પછી પાછું બપોરે પૂજા કરી, ના નથી કરવાની, અરે તને એટલું નથી ટાઈમમાં, આટલો ટાઈમ છે તો એટલું નથી થતું, આ કરવું આમ તેમ તમે કહો, અને પાછું પાછું ત્રીજી વાર યાદ કરાવો, એટલે ઓલાના મગજ જાય, એને ગુસ્સો આવે. તો શું થયું? ધર્મ કરતાં અધર્મ થઈ ગયું. કારણ કે સામેની વ્યક્તિને ગુસ્સો કરાવવામાં તમે નિમિત્ત બન્યા, એટલે તમે તો પાપના ભાગીદાર બન્યા, અને તમારા લીધે એને ગુસ્સો કરવો પડ્યો એટલે એને બી કર્મ તો ચોંટ્યા, પણ એના એના ભાગીદાર તમે બની ગયા. તો ઓલું ધર્મ કરવા જતા ધાડ પડે કે છે ને, એવું થાય. એટલે હંમેશા કોઈ પણ વાત હોય, ધર્મની વાત હોય કે બીજી વાત, બને ત્યાં સુધી સામેલાને ક્ષમતા રહે એટલી વાર જ કહેવાનું, એથી વધારે એક પણ વાર નહીં કહેવાનું કે સામેલો ક્ષમતા ગુમાવે. ક્ષમતા રાખવી એ જ મેઇન ધર્મ છે, ક્ષમતા રહે એ જ ધર્મ છે. એના લીધે આ ક્રોધ આવે તો ક્રોધ તો અધર્મ થઈ ગયો, તો ધર્મ કરવાને બદલે અધર્મ થઈ ગયો.
ખ્યાલ આવે છે? તો બહુ સમજવાનું અને એપ્લાય પોતાના પર કરો. તમને એમ થાય છે કે સામે લોકો, તમે તમારા પર એપ્લાય કરો ને, એને એમ થશે કે આ કેટલું મારે આ વ્યક્તિ ધર્મ સમજે છે, આટલું આટલું આમ થાય છે તો એ કેટલી શાંતિ રાખે છે, કેટલી ક્ષમતા રાખે છે, તો એને એવું કરવાનું મન થશે. એક તો ધર્મ છે, ગમે એવા કન્ડિશનમાં, ગમે એવી પરિસ્થિતિમાં શાંતિ રાખવી, ક્ષમતા રાખવી. કોઈ આમ કહી ગયું, ફલાણું તેમ કહી ગયું, હવે એને સંભળાવી દઈએ, હવે એને આમ કરીએ, ઘરમાં પણ એવો ઉકળાટ કરીએ આપણે, તો આપણામાં ધર્મ નથી. એના કરતાં ઘરના વાતાવરણમાં આપણે એમ કહીએ કે ભલે એને જે કહેવું તે કીધું, એના કરમ એ જાણે, એ કરમ બાંધશે, આપણે શું, જેને જે કરવું હોય તે કરે, મારે શું. તો તમારા ઘરના તમારે ઇમ્પ્રેશન પડશે કે કે જો ઓલું આટલું આમ કરે છે ને તો બી આ કેટલી શાંતિ રાખે છે, કેટલી ક્ષમતા રાખે છે, આપણે પણ એવું કરીએ તો ધર્મ શીખશે. તો શું ધર્મ છે? સમજવાનું, કહેવાનું મન થાય તો કહેવાનું, પણ ત્યાં સુધી કે જ્યાં સુધી સામેલાને ક્રોધ ન આવે એની પહેલાં એકાદ વાર કહીને કુદરત પર છોડી દેવાનું. જે જેવું નિમિત્ત લઈને આવ્યા હશે, જે જેવી ભવિતવ્યતા લઈને આવ્યા હશે, એવું એને સૂઝવાનું જ છે ને એ કરવાના જ છે. કંઈ તમારે કહેવાથી કરી નાખશે એવું નથી. સંતોષ ખાતર એકાદ વાર કહીને છોડી દેવાનું કુદરત પર. બહુ બહુ તો ભગવાનને પ્રાર્થના કરવાની. પ્રાર્થના બી આપણે કેવું કરતા હોય, હે ભગવાન ફલાણું આમ કરે, ઢીકણું આમ કરે, એવું કરે. અરે ભાઈ, તું કોઈના માટે શું કામ માંગે, તું તારા માટે માંગ ને. આપણે તો કંઈ અક્કલના કોથળા નથી, આપણને બધું જ આવડે છે, બધી જ ખબર પડે છે એવું નથી. તો માંગે તો બધાનું ભેગું માંગે ને, બહુ એવું હોય તો ભગવાન હું બી આ સારા રસ્તે ચાલું, ક્ષમતાના રસ્તે ચાલી શકું, અને આમ આ ફલાણા ફલાણા વ્યક્તિઓ પણ એ રીતના ચાલે એવું કર. માંગવું જ છે તો પછી બધા માટે માંગ ને, તું શું કામ બકાત લે છે? આપણે સર્વગુણ સંપન્ન નથી તો આપણે બકાત નહીં લેવાનું. પહેલાં આપણા માટે જ માંગવાનું. આપણામાં આવશે તો સામેલા આપણે વર્તન જોઈને શીખવાના જ છે, કહેવાની જરૂર નહીં પડે. બાકી તો સૌ સૌની ભવિતવ્યતા પર છોડી દેવાનું. ખ્યાલ આવ્યો? ઓકે.